આજે જ્યારે વિશ્વ પૃથ્વી દિવસની ઉજવણી કરી રહ્યું છે ત્યારે બનાસકાંઠાના ધાનેરામાં લુપ્ત થતી ચકલીઓના સંરક્ષણ માટે એક સરાહનીય પહેલ કરવામાં આવી છે. સેવાભાવ સાથે કાર્ય કરતી માં લીલાવતી ફાઉન્ડેશન દ્વારા ધાનેરાની બે અલગ અલગ પ્રાથમિક શાળાઓમાં ચકલીઓ માટે માળા, ઘર અને પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
ફાઉન્ડેશનના સભ્યોએ બિલવાસ પ્રાથમિક શાળા અને રમુણા પ્રાથમિક શાળાના બાળકોને ચકલી જેવા અબોલ જીવોને બચાવવા અને તેમની સાવચેતી રાખવા માટેની જવાબદારી સોંપી હતી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ બાળકોને પર્યાવરણ અને પક્ષીઓના મહત્વ વિશે જાગૃત કરવાનો હતો. આ પ્રસંગે મેવાડા ગામના મીનાક્ષીબેન પુરોહિતે જણાવ્યું હતું કે ચકલીઓ પરોક્ષ રીતે માનવ વસાહતો માટે અનેક રીતે ફાયદાકારક છે. સંશોધન દરમિયાન જાણવા મળ્યું છે કે ચકલીઓ હવામાં ફરતા બેક્ટેરિયાઓ અને વાયરસને ખાઈ જાય છે, જે માનવ સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વનું છે. ફ્રાન્સના એક જાણીતા રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના તારણ મુજબ છેલ્લા એક દાયકામાં જૂની બીમારીઓ ફરીથી જન્મવા પાછળ ચકલીઓની ઘટતી સંખ્યા પણ એક કારણ હોઈ શકે છે. ચકલીઓની વિશેષતા જણાવતા તેમણે કહ્યું કે ચકલીઓ ક્યારેય બગડેલો દાણો જ ખાય છે અને પાક પર લાગેલા કીડાઓને સાફ કરવાનું પણ કાર્ય કરે છે. માળો બનાવ્યા વિના ચકલી ક્યારેક ઈંડા મૂકતી નથી અને જો માળો બને તે પહેલા તેને પ્રસવ પીડા શરૂ થઈ જાય તો તે પીડા સહન કરે છે, પરંતુ પેટમાં ઈંડા ફૂટી જાય તો પણ મરી જાય છે. ચકલીઓ પોતાનો માળો બનાવી શકતી નથી, તેથી તેઓ માનવ સહયોગની જરૂર પડે છે.
છ થી આઠમાં અભ્યાસ કરતા એકસો ને પચાસ બાળકોને પક્ષીઘર અને કુંડાનું વિતરણ મા ફાઉન્ડેશન દ્વારા રમુણા અનુપમ પ્રાથમિક શાળામાં કરવામાં આવ્યું. મા ફાઉન્ડેશન વતી બેન શ્રી મીનાક્ષીબેન પુરોહિતે ઉપસ્થિત રહી અને પક્ષી પ્રેમ અને એના માટે બાળકોને માહિતી આપી અને છ થી આઠના બાળકોને પક્ષીઘર અને કુંડાનું વિતરણ કર્યું. ખરેખર ફાઉન્ડેશનનું પ્રકૃતિ પ્રેમ અને વ્યસન મુક્તિ અને બાળકોની સેવા માટેના જે કાર્યક્રમો છે એ ખૂબ જ ઉમદા કાર્યક્રમો છે અને એક ઉમદા કાર્યક્રમોના હેતુસર અમારી શાળામાં આવી અને કોઈ પણ પ્રકારના શુલ્ક વગર આ બાળકોને વિતરણ કરી અને પક્ષી પ્રેમ અને સાચા અર્થમાં ફાઉન્ડેશનની કામગીરી સાર્થક કરી છે. શાળા પરિવાર અને ગામ વતી બેનશ્રી અને ફાઉન્ડેશનનો અને પૂર્વ ધારાસભ્ય સાહેબ શ્રી મફતલાલ પુરોહિત સાહેબનો પણ આ તબક્કે આભાર માનું છું.
રમુણા પ્રાથમિક શાળાના આચાર્ય રમેશભાઈ ચૌધરીએ આ કાર્યને ભવિષ્ય માટે સાર્થક ગણાવ્યું હતું અને લીમા લીલાવતી ફાઉન્ડેશનના આ ઉમદા કાર્યની પ્રશંસા કરી હતી. આ પહેલ દ્વારા ચકલીઓનું સંરક્ષણ થશે અને પર્યાવરણની જાળવણીમાં પણ મદદ મળશે.